નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, બસ થોડા જ દિવસમાં શ્રાવણની શરૂઆત થશે. શિવની આરાધના કરવાનો જે મહાપર્વ જેને કહીએ તે આપણે માણીશું, શિવની આરાધના કરીશું અને જીવનને એક ખરી આધ્યાત્મિક દિશામાં લઈ જવાના પ્રયત્ન આપણે કરીશું. પણ સાથે સાથે આપણે આપણા જીવનને જીવવા માટે પણ જરૂરી સાધનો જોઈએ જ છે. તો આ Shravan મહિનાની શરૂઆતના પહેલા દિવસે હું તમને ત્રણ જગ્યાએ દીવો કરીને શ્રાવણનું સંપૂર્ણ ફળ લેવાનો ઉપાય બતાવું. જીવનમાં તમામ સુખ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય, નામના જ્ઞાન, આ બધી વસ્તુઓ મળે. દેવોના દેવ મહાદેવની કૃપા આપણી પર પડતી રહે. આખો Shravan આપણે નિર્વિઘ્ન એમની પૂજા કરી શકીએ એવા સરસ ઉપાયો આપણા શિવ મહાપુરાણમાં અને આપણા જે જૂના શાસ્ત્રો છે એમાં વર્ણવેલા છે. જો મિત્રો આપણે આપણા શાસ્ત્રોને જાણીશું, એમાં રહેલા જે જ્ઞાનના કૂવા છે એમાં ડૂબકી મારીએ ને તો આપણા જીવનમાં કોઈ જગ્યા પર દુઃખનો છાંયો પણ પડતો નથી. પણ આપણે એને સમજતા જ નથી, એને જાણતા નથી. ચાલો ખેર, આપની વાતને છોડીએ. હવે આ શ્રાવણના પહેલા દિવસે જે ઉપાય કરવાનો છે એને બરાબર સમજી લો અને એ ઉપાય કરીને શ્રાવણની શરૂઆત કરજો. આખો Shravan તમારા માટે સરસ જશે. ભગવાનની, માતાની, મા પાર્વતી, મા લક્ષ્મીની કૃપા તમને અપાવીશ. આમ તો જોવા જઈએ ને તો શિવપુરાણમાં એવું કીધેલું જ કે જીવનના તમામ દુઃખોને હરનારો સૌથી સહેલો ઉપાય ભગવાને લખ્યું છે. અને આ ઉપાયથી મા પાર્વતી ને મા લક્ષ્મી, વિષ્ણુ આની આપણને આજ્ઞા મળે, એના આશીર્વાદ મળે. શ્રાવણના પહેલા દિવસે હું જે નામ તમને આપીશ એ ઝાડની નીચે જો તમે દીવો કરી આવો છો તો આખો Shravan તમારો ભક્તિમય જાય, આનંદમાં જાય, દેવ દેવી એ લોકોની કૃપા પ્રાપ્ત થાય. અને શ્રાવણના પહેલા દિવસે આ ત્રણ જગ્યાએ દીવો કરવાથી દુનિયાના દુઃખોને દૂર કરી શકાય અને જીવનને માણી શકાય.
હા, આપણે કોઈ વસ્તુમાં અતિરેક વિચારશું તો એ કદાચ ન મળે, પણ તમારા નસીબમાં તમારા કર્મને આધીન જે ફળ કદાચ કોઈ અટકી ગયું હશે ને એ પણ તમને પ્રાપ્ત થઈ જશે. તો આવા ઉપાય કેમ ન કરવા? તો આ ત્રણ ઝાડમાં સૌથી પહેલું ઝાડ છે પીપળો. guru, ભગવાન વિષ્ણુ, નારાયણ આશ્રય મળે, આપનું પાલન કરે, પાલનહાર છે ભગવાન વિષ્ણુ, પાલનહાર છે. તો એની કૃપા આવા સરસ સમયમાં મેળવવા માટે આપણે શ્રાવણના પહેલા દિવસે પીપળા નીચે દીવો કરવો જોઈએ. એક લોટો જલ ચડાવો. પીપળાની આજુબાજુ ઘણી બધી પેલી કીડીઓ ને હોય, કીડા હોય, તેનું કીડિયારું પૂરો, બહુ સરસ રિઝલ્ટ મળે. કીડી સૂર્યનું જાનવર છે અને સૂર્ય છે વિષ્ણુ. તો આટલો નાનકડો ઉપાય, એક મુઠ્ઠી લોટ, આપને ખબર લોટ બાંધતા હોય કે રોટલા રોટલી બનાવતા હોય ને તો કથરોટ ખંખેરી કાઢીએ, એટલો લોટ પણ જો તમે કીડીને નાખો તો વિષ્ણુ ખુશ થાય, સૂર્ય પ્રબળ થાય, નારાયણને આપણે પામી શકીએ. તો આની પર ચોકસાઈ રાખો, ધ્યાન આપો. બીજું ઝાડ બીલીપત્રનું ઝાડ છે, તેની નીચે દીવો કરો. સ્વયં મહાદેવ, દેવોના દેવ મહાદેવ, બીલીની નીચે જે માણસ દીવો કરે ને એના તમામ ગ્રહો બેલેન્સ થતા હોય છે. અને મિત્રો, બીલીના આયુર્વેદિક ગુણ બી બહુ બધા છે, એનો વિડીયો હું આગળ મૂકી ચૂક્યો છું, જેને ઈચ્છા હોય એ લોકો શોધીને જોઈ શકે. જેના જીવનમાં ગ્રહો અપડાઉન છે ને એ માણસે તરત જ બીલીના ઝાડ નીચે દીવો કરવાની શરૂઆત કરવી જોઈએ. ને શ્રાવણમાં તો આ ઝાડનો પાવર છે ને આમ સાતમા આસમાન સુધી ચાલ્યો જાય. શિવની મહિમાનો સમય, એની આરાધનાનો સમય, અને આ સમયમાં કેટલા બધા લોકો શિવ આરાધના કરતા હશે, બ્રહ્માંડ તો શિવના નાદથી ગુંજતું હશે. તો એ સમયે આપણે બીલીના ઝાડ નીચે એક દીવો કરીએ તો આપના ગ્રહો તો પહેલા જ દિવસે સેટ થઈ જાય. બધાને ખ્યાલ છે ને, નવે નવ ગ્રહ ભગવાન શિવને આધીન છે. બીજા બધા દેવી દેવતા એક એક બબ્બે ગ્રહ લઈને બેઠેલા છે, શિવમાં છે નવે નવ ગ્રહ છે. મહાદેવનું નામ એમને એમ નથી આટલું મોટું. નવે નવ ગ્રહની આરાધના ભગવાનના સાનિધ્યમાં બેસીને આપણે કરી શકીએ છીએ. એક rahu નું દાન આપવા જજો કોઈ મંદિરમાં, બધા ના કહે છે, શિવ મંદિરમાં સ્વીકાર્ય છે. આ જ વાતો તમારે સમજવાની છે, આ જ તમારો ધર્મ છે, આ તમારું સનાતન છે, પણ એને આપણને ઓળખતા નથી. જેનું જીવન સ્ટેબલ નથી, ગ્રહો કંઈક ને કંઈક પરેશાની કરે છે, એ લોકોએ પણ શ્રાવણમાં બીલીના ઝાડ નીચે પહેલા દિવસે તો કરવો જ જોઈએ, પણ હું તો એમ કહું કે ભાઈ કાયમ કરવો જોઈએ બીલીના ઝાડ નીચે દીવો. મેં કીધું ને, શ્રાવણમાં બીલીપત્ર એ જે વૃક્ષ છે એમાં જે શિવનો વાસ છે અને એની જે શક્તિ છે ને એ શ્રાવણમાં ચરમસીમા પર હોય. અને જ્યારે આટલી બધી તાકાત તે સમયે ત્યાં છે ને તે સમયે આપણે જઈને વૃક્ષની સેવા કરીએ, નીચે દીવો કરીએ અને મહાદેવને, મા પાર્વતીના આશીર્વાદ માંગીએ, પછી તો બાકી શું? અને ત્રીજું વૃક્ષ છે પારિજાત. શ્રાવણના પહેલા દિવસે જે વ્યક્તિ પારિજાતના વૃક્ષ નીચે દીવો કરે છે એને વિષ્ણુ, લક્ષ્મી, શિવ અને મા પાર્વતી આ બધાના આશીર્વાદ મળે. બધાને ખ્યાલ છે ને, પારિજાત ભગવાન શિવને સૌથી વધારે પ્રિય પુષ્પ છે. પારિજાત નીચે દીવો કરો ને તો સૌથી પહેલાં ક્યારે ભૂખા નહીં મરવું પડે, ક્યારે ગરીબ ન થઈએ. ગરીબ ન થઈએ એનો મતલબ એવો નથી કે આપણા આંગણામાં ઓડી હોય, ના, પેટ ભરેલું ખાવાનું મળે. જીવનમાં ગરીબી હોય તો ગરીબી દૂર થાય, જીવનમાં સફળતા નથી મળતી તો સફળતા મળે. અને મેં કીધું એમ વિષ્ણુ, લક્ષ્મી, શિવ, પાર્વતી આ દેવોના આશીર્વાદ પ્રાપ્ત થાય. અને મિત્રો, પારિજાતમાં એક એવી સુગંધ છે જે દુનિયાના કોઈ પણ માણસને પોતાનો બનાવી શકે. તો આવા સરસ વૃક્ષો છે જેની જાણકારી આપણા સુધી પહોંચી ગઈ અને પછી આપણે એક નાનકડી દિવેટ, જરા ઘીને એક માચીસનો બી જો ઉપયોગ નહીં કરીશું તો જીવન તો સુધરવાનું નથી. તો શ્રાવણના પ્રથમ દિવસે તમારે આ ત્રણ વૃક્ષો નીચે જઈને દીવો કરવાનો છે ને પછી શ્રાવણની શરૂઆત કરવાની છે. તો મિત્રો, જીવનમાં આપણે કેટલું બધું મળે પણ આપણે કંઈ કરવું જ નથી. તો આના પછી છે ને આપણે સુખી થવા માટે વલખા મારીએ, કોઈનો સહારો શોધીએ, કોઈનો ટેકો માંગીએ, દેવા કરીએ છીએ, દેવામાં ડૂબી જઈએ છીએ, જીવન ટૂંકાવીએ છીએ. નહીં કરો. બહુ નાના નાના અને એકદમ સફળતા ભરેલા ઉપાય હું તમને આપીશ, પણ કરજો. આ શ્રાવણને એવી રીતે શરૂ કરો અને એ શ્રાવણમાં પુણ્યનું ભાથું જેટલું બંધાય એટલું બાંધી લો. જો પુણ્ય અને કર્મ આ બે વસ્તુનું જે બેલેન્સ છે ને એ તમારે જાળવવું પડે. ઘણા એવા લોકો આવે મારી પાસે કે સાહેબ, મેં બહુ પુણ્ય કર્યું પણ ભગવાન કંઈ જોતા જ નથી. હવે એને પુણ્ય છે ને કોઈ ખોટી દિશામાં કર્યું, એ ન ચાલે. તમારું જે ભાગ્ય છે, ભાગ્ય બળ છે, એને તમારે મેળવવું પડે, એ પ્રમાણે કામ કરવું પડે. જે જગ્યા પર જે વસ્તુ દાન કરવાની છે એનો તાગ મેળવો, એની જાણકારી મેળવો, એ પ્રમાણે કરો. જે વસ્તુ તમારે દાનમાં નથી લેવાની એ નહીં લો. તમારો chandra વીક છે, guru વીક છે, તો એનું દાન કરાય, લેવાય નહીં. લઈશું તો આપણી પાસે જે ઓછી છે તાકાત તે પણ જતી રહેવાની, તો નબળા પડીએ. મિત્રો, lalkitabમાં એક બહુ સરસ ઉલ્લેખ છે અને મેં આ વસ્તુને માર્ક કરી છે. જે માણસની કુંડળીમાં shani સાતમા સ્થાનમાં છે એ માણસ શનિનું દાન કરે તો એની પ્રોપર્ટીઓ વેચાય, ભૂલી જાય, ગરીબ થઈ જાય પાછો. એ માણસે ખાલી શનિની આરાધના કરવાની છે. શનિના જાનવરોની સેવા, શનિથી જોડાયેલા મનુષ્યની સેવા એ કરવાનું. શનિનું દાન કરવા માંડશો એટલે તમે નીચે આવી જશો. અને શનિમાં એવું ક્યાંય કશે લખ્યું નથી કે ભાઈ એક ડબ્બો ભરીને તેલ મારી પર ઠાલવી જાઓ, કશે નથી લખ્યું. એક 100 ગ્રામ તેલ બી તમે દિલથી તમારી આસ્થાથી જોડીને ભગવાન શનિને ચડાવશો તો એ સારું ફળ આપશે. તો મિત્રો, આવા સારા પર્વમાં સારામાં સારો લાભ લેવો છે તો અમારી ચેનલને લાઈક કરો, આ વિડીયોને શેર કરો અને ચોક્કસપણે કહું તો તમને જીવનમાં ઘણા બધા મોટા ફાયદાઓ આ શ્રાવણમાં મળવાના છે ને એનાથી તમને સારામાં સારો ફાયદો જીવનમાં જોડી શકશો. તો મિત્રો, જેના જીવનમાં તકલીફ છે, જે જીવનમાં આગળ નથી વધી શકતા, એ લોકોએ શ્રાવણના પહેલા દિવસે આ ત્રણ ઝાડ નીચે દીવો કરી ને શ્રાવણની શરૂઆત કરો. આવનારો સમય થોડો અઘરો છે, પણ એ અઘરા સમયને સામનો કરવાની શક્તિ માં પાર્વતી, શિવ, લક્ષ્મી ને વિષ્ણુ આપશે, ચોક્કસ આપશે અને તમે એમાંથી બહાર નીકળી શકશો. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.